નિવૃત્ત શિક્ષક દંપતીને વિડીયો કોલિંગમાં પોલીસ વર્દી સાથે અધિકારીની ઓળખ આપી સોળ લાખ પડાવી લેતા ફરિયાદ નોંધાઈ છે.
અંકલેશ્વર જૂના દીવા રોડ ઉપર આવેલ નીલ માધવ રેસિડેન્સીના મકાન નંબર છવ્વીસમાં રહેતા નિવૃત્ત શિક્ષિકા પ્રેમીબેન મોતીભાઈ રોહિતે ભરૂચ સાયબર ક્રાઇમ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે, જેમાં તેઓએ આક્ષેપ કર્યા છે કે તેઓને ગત તારીખ ચાર પાંચ બે હજાર પચીસના રોજ અજાણ્યા નંબર પરથી વોટ્સએપ વિડીયો કોલિંગ આવ્યો હતો, જેમાં વિડીયો કોલિંગ કરનારે પોલીસના કપડાં પહેર્યા હોય તેણે વિનોય કુમાર તરીકેની ઓળખ આપી સાયબર ક્રાઇમ દિલ્હીના પોલીસ અધિકારી હોવાની ઓળખ આપી હતી અને તેઓએ ફરિયાદી પ્રેમીબેન તથા તેમના પતિ મોતીભાઈ રોહિતને કહ્યું હતું કે દિલ્હીમાં નરેશ ગોયલ નામના ઈસમે બે કરોડનું સાયબર ફ્રોડ કર્યું છે, જેના વીસ ટકા તમારા ખાતામાં આવ્યા છે, જેના અનુસંધાને આપની ધરપકડ કરવા સિવિલ ડ્રેસમાં પોલીસ તમારા ઘરની આજુબાજુ પહોંચી ગઈ છે. વિડીયો કોલિંગમાં પોલીસના વસ્ત્રોમાં અધિકારી તરીકે વાતચીત કરતા ફરિયાદી પ્રેમીબેન રોહિત તથા તેમના પતિ મોતીભાઈ રોહિત બંને નિવૃત્ત શિક્ષક હોય અને પોલીસના વિડીયો કોલિંગથી તેઓ ગભરાઈ ગયા હોય અને વિડીયો કોલિંગ કરનારે કહ્યું હતું કે પ્રેમીબેનના બેંક એકાઉન્ટમાં સાત લાખ પચાસ હજાર બેલેન્સ છે અને મોતીભાઈ રોહિતના બેંક એકાઉન્ટમાં આઠ લાખ પચાસ હજાર જેટલું બેલેન્સ છે, જે બંને બેંક એકાઉન્ટમાં ઝીરો બેલેન્સ કરવું પડશે તેમ કહી સાયબર ફ્રોડોએ નિવૃત્ત બંને શિક્ષકના બેંક એકાઉન્ટમાંથી તમામ રકમ બંસીલાલ ટ્રેડર્સ નામના બેંક એકાઉન્ટમાં જમા કરાવડાવી ફરિયાદી નિવૃત્ત દંપતી શિક્ષક સાથે છેતરપિંડી કરી હોવાની ફરિયાદ ભરૂચ સાયબર ક્રાઇમ પોલીસ મથકમાં નોંધાવતા પોલીસે અજાણ્યા સાયબર ફ્રોડો સામે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરી છે.
અંકલેશ્વરમાં રહેતા એક નિવૃત્ત શિક્ષક દંપતીને ફોન કરી, વિડીયો કોલ કરી અને પોતે સાયબરના અધિકારી છે એવી ખોટી ઓળખ આપી અને આ શિક્ષક દંપતીના આધાર કાર્ડના આધારે કોઈ મોબાઈલ નંબરો રજીસ્ટર થયેલા છે અને એ મોબાઈલના આધારે ચીટિંગ થયેલું છે એવી એમને ધમકીઓ આપી અને ત્યારબાદ એમના વિરુદ્ધમાં ગુનો દાખલ થયો છે, એમની ધરપકડ કરવામાં આવશે એવી ધમકીઓ આપી એમને ડિજિટલ એરેસ્ટ કરી એમની પાસેથી સોળ લાખની માતબર રકમનું ફ્રોડ કરવામાં આવેલું હતું. આ સંબંધમાં ભરૂચ જિલ્લાની સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો હતો અને આ ગુનાની તપાસ દરમિયાન સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી બારડે બે આરોપીઓની ગુનામાં ધરપકડ કરવામાં આવેલી છે અને એમાં એકના નામે આ ખાતું ખોલાયેલું છે અને બીજા આરોપીએ આ ખાતું ખોલવામાં એને મદદ કરેલી હતી, જે ખાતામાં આ ફ્રોડ કરીને રકમ જમા થયેલી હતી. એવા આજે બે આરોપીઓ પકડાયા છે, રાજકોટ ખાતેથી પકડવામાં આવેલા છે. એકનું નામ છે અદનાન હૈદર અબ્દુલભાઈ મોગલ અને બીજો આરોપી છે એ રાહુલ જગદીશભાઈ જાધવ. આ બંનેને સાયબર ક્રાઇમની ટીમે રાજકોટ ખાતેથી પકડ્યા છે. હવે આ લોકોએ જે ફરિયાદીના પૈસા ખાતામાં આવેલા હતા, આ લોકોએ આગળ કોને મોકલેલા છે એ દિશામાં આ લોકોની વધુ પૂછપરછ કરીને સાયબર ક્રાઇમ પોલીસે તપાસ હાથ ધરેલી છે.
ભરૂચમાં કાર્યરત એસએનપી ન્યૂઝ ભરૂચ ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો.